ખેડા નગરપાલિકાની કામગીરી રામભરોસે. ખેડા નગરપાલિકામાં દાખલા સહિતની જરૂરી સેવાઓ માટે આવતી પ્રજા આજે સંપૂર્ણ રામભરોસે દેખાઈ રહી છે. બીએલઓ કામગીરી માટે નગરપાલિકા કર્મચારીઓ તથા શિક્ષકોને ફરજ સોંપતા આખી ઓફિસના ટેબલો ખાલી જોવા મળે છે. પરિણામે નાગરિકો પોતાની જરૂરી કામગીરી માટે ભટકતા રહે છે અને ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આ પરિસ્થિતિમાં મતદાર યાદી ખરેખર યોગ્ય રીતે તૈયાર થશે કે નહીં તે પણ મોટો પ્રશ્ન ઊભો થયો છે. નગરપાલિકામાં કોઈ જવાબદાર અધિકાર ન મળતા અનેક નાગરિકો નિરાશા સાથે ઢીલા મોઢે પાછા વળતા જોવા મળ્યા.
શું નામ કાકા તમારું?
મારું નામ જયસિંહભાઈ મગનભાઈ બારૈયા.
કયા કામથી આવ્યા હતા?
હું આવ્યો તો બેબીનો, મારા બાબાની બેબીનો દાખલો કરાવવા આવ્યો હતો. આ બીજો ધક્કો થાય તો હજુ રેડી થયો નથી. હજુ અઠવાડિયા પછી કહ્યું મને.
અઠવાડિયા પછી.
હા.
અંદરથી શું જવાબ મળે તમને?
બસ એ જ જવાબ મળ્યો, અઠવાડિયા પછી આવજો, સાહેબ આવ્યા નથી.
સાહેબ ક્યાં ગયા છે, કઈ કહ્યું?
એ કશું કહ્યું.
તમારું નામ?
સુનિલભાઈ રમેશભાઈ રાઠોડ.
કયા કામ માટે આવ્યા?
દાખલા માટે આવ્યા હતા અને દાખલો બે ત્રણ ધક્કા ખાધા પણ દાખલો મળ્યો નહીં. અને આધાર કાર્ડ કાઢવા માટે બહેનો અમારા ગામમાં આવે છે પણ અહીં મળતા નહીં, એટલે બે ત્રણ રજાઓ પાડી અને સ્પેશિયલ માટે અહીંયા આવવું પડે.
શું કહ્યું તમને અંદર?
તો બીજા કામ ચાલુ છે ને નિશાળમાં કામ ચાલુ છે, તે માટે પછી અમે ધક્કા ખાઈને પાછા જઈએ અને અમારી હાજરી પણ પડે.